શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો, દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાણી ગરમ કરવા માટે ઉપયોગમાં લેવાતું હીટર ઠંડીની સિઝનમાં એક સસ્તી અને ઝડપી પદ્ધતિ છે, જેના દ્વારા પાણીને તરત જ ગરમ કરી શકાય છે. પરંતુ ફાયદાઓ સાથે તેમાં કેટલીક ખામીઓ પણ છે, જેને ગંભીરતાથી લેવામાં ન આવે તો તે જીવલેણ સાબિત થઈ શકે છે. દર વર્ષે ઘણા લોકો વોટર હીટર ઇમર્શન રોડથી કરંટ લાગવાના કારણે વીજ કરંટ લાગવાને કારણે અકસ્માતનો ભોગ બને છે. તેથી તેનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહેવું જોઈએ. આનો ઉપયોગ કરતી વખતે વાયરમાં કોઈ શોર્ટ સર્કિટ ન થાય અને અન્ય કોઈપણ રીતે ઇલેક્ટ્રિક શોકની શક્યતા ન હોય તેનું ધ્યાન રાખવું જોઈએ. આવી સ્થિતિમાં તમારે તેનો ઉપયોગ કરતી વખતે આ સલામતી ટિપ્સને ધ્યાનમાં રાખવી જોઈએ. આ બાબતો ધ્યાનમાં રાખો. યાહિયાગંજ કિશોર ઇલેક્ટ્રોનિક્સના માલિક સંજય આ અંગે જણાવે છે કે પાણી ગરમ કરવા માટે આ એક સસ્તો ઉપાય છે. આ ઉપકરણથી પાણી જલ્દી ગરમ થઈ જાય છે. તે ફાયદા કરતાં વધુ જોખમોથી ભરેલું છે. માત્ર એક ભૂલ તમને વીજ કરંટનો શિકાર બનાવી શકે છે. પ્લાસ્ટિકની ડોલનો ઉપયોગ કરો. રોડને લાકડાની લાકડીમાં અટકાવી શકાય છે. ભૂલથી પણ જ્યારે હીટર અંદર હોય ત્યારે પાણીનું તાપમાન માપવા માટે ડોલમાં ક્યારે હાથ ન નાખો. તમારે હીટરને દૂર કર્યા પછી જ તમારા હાથને પાણીમાં નાખવા. સ્ટીલ કે લોખંડ જેવી ધાતુના બનેલા વાસણમાં સળિયા વડે પાણી ગરમ ન કરો. તેમાંથી કરંટ પસાર થઈ શકે છે. વોટર હીટર બંધ કર્યા બાદ પણ તમારે ઓછામાં ઓછા દસ પંદર સેકન્ડ પછી જ ડોલ કે પાણીને અડવું જોઈએ. ઇમર્શન રોડ ઓટોમેટિક નથી હોતા, તેથી તેને બંધ કરવાની ખાતરી કરો. કંપનીના ઇમર્શન રોડ ખરીદવા. પાણીમાં નાખતા પહેલા ઇમર્શન રોડને ક્યારેય ગરમ ન કરો. તેને હંમેશા પાણીમાં નાખ્યા પછી જ ઓન કરવા. આ કેટલીક ટિપ્સને ફોલો કરીને તમે અકસ્માતથી બચી શકો છો અને પરિવારને પણ સુરક્ષિત રાખી શકો છો. સૌજન્ય જીએસ.